ભુજ શહેરની મધ્યમાં બહુમાળી ભવન બાજુમાં બસો પંચોતેર વર્ષ જૂનું હાટકેશ્વર મંદિર આવેલું છે. આ મહાદેવના મંદિરમાં શિવલિંગ સ્વયંભૂ બિરાજે છે. ઓગણીસો બાવન પૂર્વે અહીં નાગાબાવા પૂજા કરતા હતા. દશાંશ એક નવ પાંચ બે માં પરસોત્તમભાઈ જોશીએ મંદિરની સેવા પૂજાની શરૂઆત કરી હતી, જે આજે ત્રીજી પેઢીમાં તેમના પુત્ર મનહરભાઈ જોશી સેવા અર્ચના કરી રહ્યા છે. આ મંદિરનો વિશેષ મહિમા જોવા મળે છે. મંદિરનું નકશીકામ નાગર શૈલીમાં કરાયેલું છે. મંદિરના ઘુમટ પર ધજા ફરકે છે. મંદિરના ઘુમટ અને સ્તંભની આસપાસ સુંદર દેવી દેવતાઓની મૂર્તિઓ જોવા મળે છે. કહેવાય છે કે આ મંદિરનું શિવલિંગ સ્વયંભૂ છે. અહીં દર્શન માત્રથી લોકોની મનોકામના પૂરી થાય છે. અહીં શ્રાવણ મહિના દરમિયાન દીપમાળા, પૂજન, અર્ચન, સત્સંગ નિયમિત કરવામાં આવે છે. તેમજ અહીં વર્ષો જૂના રાજાશાહી વખતના કૂવામાંથી પાણી સિંચીને મહાદેવને ચડાવવામાં આવે છે. સવારે સાત વાગ્યા વાગે અને સાંજે સાડા સાત વાગ્યા કલાકે મહાદેવની આરતી ઉતારવામાં આવે છે, જે આરતી અને ઘંટનો અવાજ મધુરતાથી વાતાવરણ ભક્તિમય બનાવી દે છે. હાટકેશ્વર મહાદેવ મંદિરમાં દરરોજ ભુજના જુદા જુદા વિસ્તારોમાંથી તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી ભાવિકો દર્શન કરવા આવે છે, જે ધન્યતા અનુભવે છે. મંદિર પરિસરમાં સમી વૃક્ષ આવેલું છે, જે દશેરાના દિવસે પૂજવામાં આવે છે. આ ઉપરાંત બીલીપત્રના વૃક્ષો જોવા મળે છે. અહીં નૃસિંહ મંદિર પણ આવેલું છે, જે વર્ષો જૂનું મંદિર છે. હાલ આ હાટકેશ્વર મંદિર જાગીર શાખા હસ્તક આવેલું છે.
જય હાટકેશ. મારું નામ જીગર દિવ્યકાંતભાઈ છાયા છે. આજે આપણે જૂના હાટકેશ્વર મંદિરની વાત કરીએ તો આ મંદિર રાજાશાહી વખતનું અને ખૂબ પૌરાણિક મંદિર છે અને જે તે સમયે નાગરોના ઈષ્ટદેવ હાટકેશ્વર ભગવાનને ખૂબ અનેરો મહિમા હતો અને આ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન ખૂબ ભક્તિ પૂજન અને અર્ચન થતા હતા. આજે પણ આ મંદિરનું ખૂબ અનેરું મહત્વ છે. આસપાસના સનાતન હિન્દુ ભાઈઓ તથા બહેનો માટે આ મંદિર ખૂબ અનેરું સ્થાન ધરાવે છે અને શ્રાવણ મહિનાની અંદર આ મંદિરની અંદર પૂજન અર્ચન કરવાથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે અને મારા જેવા ભક્તોને અહીં આવીને દર્શન કરવાથી ખૂબ જ મનને શાંતિ અને સુખ મળે છે. જય હાટકેશ.
દિલીપ આચાર્ય. હું સામાજિક કાર્યકર છું અને ધાર્મિક અને પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છું. આ રીતે આપણે અહીંયા આપણે આ જે મંદિર આવ્યા છે એ હાટકેશ્વર મહાદેવ મંદિર, જે જૂનામાં જૂનું છે, જે અઢીસો ત્રણસો વર્ષ જૂનું છે અને એની ઉપર આવેલું નરસિંહ મંદિર છે અને નરસિંહવાડી તરીકે આ પ્રખ્યાત એરિયા છે. અને જૂના વખતે નરસિંહવાડી તરીકે પણ આ પ્રખ્યાત એરિયાનું નામ હતું અને રાજાશાહી વખતે અહીં મહારાષ્ટ્રથી પણ પધારતા અને હમણાં ત્રીજા મહારાષ્ટ્રી પ્રાગમલજી ત્રીજા પણ અહીં આવતા, એમનો જન્મદિવસ આ સ્થાને ઉજવવામાં આવતો હતો અને એ ખાસ એના માટે સાંજે પધારતા. અને આ રીતે આ હાટકેશ્વર મંદિરની આજુબાજુના રહેવાસી સોસાયટી જે છે, ઝૂલેલાલ સોસાયટી, તેમજ અહીંના આવેલા તમામ વિસ્તારોમાં પણ આ મંદિરનું બહુ મહત્ત્વ હતું અને દિવસે દિવસે ભૂકંપ પછીને પણ અહીંયા કોઈ પણ ઈજા થઈ નથી અને અહીંની બહુ વ્યવસ્થિત વ્યવસ્થિત વ્યવસ્થાને કારણે અહીં મંદિરની સેવાઓ પણ સારી મળે છે. અહીં હનુમાનજીનું મંદિર પણ આવેલું છે, હાટકેશ્વર મંદિર જૂનું છે, ઉપર નરસિંહ મંદિર આવેલા છે. આ રીતે આ સ્થાનના બહુ જ મહત્ત્વ અને બહુ પૂર્ણ જૂના વખતના ઘણા માહિતીઓ મળે છે.
હું તુલસીદાસ બોરા. આ મંદિર બહુ જ પુરાણું મંદિર છે અને દરેક જેમ મંદિરોમાં શ્રાવણ માસનું મહત્ત્વ હોય છે, તેવી જ રીતે આ મંદિરમાં પણ અમે વર્ષોથી આ મંદિરની અંદર આવી ને શ્રાવણ મહિનામાં પૂજા કરીએ છીએ, ભગવાનને આરતી કરીએ છીએ. અહીંયા અહીંયા સુંદર વાતાવરણ છે અહીંયાનું કે જેને આહલાદક આપણા મનને શાંતિ આપે છે.
મારું નામ મનહર પરસોત્તમ જોશી છે. હું હાટકેશ્વર મંદિરનો પૂજારી છું. અહીંયા નરસિંહ મંદિરનું આવી આવેલ છે. આ નરસિંહ મંદિર સંકુલ કહેવાય છે. અમારી પેઢી લગભગ ત્રીજી પેઢી છે મારી. મારા બાપા, એના બાપા એ વર્ષોથી પૂજા કરવા આવતા અહીંયા. વર્ષોથી પૂજા કરી છે. પહેલે અહીંયા નાગા બાબાઓ રહેતા, એમની તબિયત નાજુક રહેતા, બાપુજી અને દાદા એમને મદદ કરવા માટે અને પૂજા કરવા માટે આવતા.
મારું નામ પ્રવીણભાઈ ભાનુશાલી છે. જ્યેષ્ઠનગર કેમ્પ એરિયામાંથી આવું છું. છેલ્લા દોઢ વર્ષથી અહીંયા આવું છું. આમ બહુ શાંતિવાળી જગ્યા છે, બહુ આનંદ આવે છે. એકદમ કુદરતી ખોળામાં બેઠા હોય એવું લાગે છે. મસ્ત મંદિર છે.
અનિતાબેન, મારું નામ અનિતાબેન છે અને હું ઝૂલેલાલ સોસાયટીની રહેવાસી છું. અહીંયા રેગ્યુલર શિવ મંદિરે હું દર્શન કરવા આવું છું અને આજથી પવિત્ર શ્રાવણ માસ જ્યારે શરૂ થયો છે ત્યારે આ જે શંકર ભગવાનનો મહિમા છે, તો હું બધા શિવ ભક્તોને કહું છું આ મંદિરનો વિશેષ લાભ લે અને અહીંયા જે ખૂટતી કડીઓ છે અને એનો જે કાંઈ પણ તમારે એવો જીર્ણોદ્ધારમાં કાંઈ પણ જે કમીઓ છે એ બધાએ સાથે મળી અને આપણે એનું શિવનું ધ્યાન ધરીએ અને અહીંયા નિત્ય શિવ મહિમનો પાઠ થાય એવી અમારી સૌ રહેવાસીઓની.
મારું નામ કાનજીભાઈ જીવરામ ચૌહાણ.
ક્યાંથી આવો છો?
અહીંયા અમારા ભુજ ભુજનો જ છું ને, પેલા નાકાની બાજુ મહાદેવ નાકે અમારા ઘર હતા.
કેટલા વર્ષથી અહીંયા આવો છો?
અહીંયા આવું છું નહીં તો પચાસેક વર્ષ થયા.
ત્યારે શ્રાવણ મહિના દરમિયાન નિયમિત આવો છો?
નિયમિત આમ આમ તો રોજ નિયમિત જ આવું છું સાંજે દર્શન કરવા અને સત્સંગ ને બધે કરીએ.
જય હાટકેશ, જય મહાદેવ. હું મારું નામ દિલીપ છે, મારે આમ જાગરિયા. હું ઘણા આપણા ટાઈમથી અહીંયા કને આવું છું મહાદેવના મંદિરમાં. આ એક એક જેને કહેવાય ને આપણે અલૌકિક અલૌકિક જગ્યા છે અને મહાદેવનો એવો જબરજસ્ત મંદિર. ને આ મહારાજ એમ કહે છે કે આ મંદિર ઓછામાં ઓછું ચારસો વર્ષ જૂનું છે અને મહાદેવનું જે શિવલિંગ છે એ આપણા એ જેના આપણા અને મહાદેવનું શિવલિંગ છે ને આ શિવાંબુ છે. અને નરસિંહ ભગવાનનું જે મંદિર ઉપર છે એ કચ્છ આખામાં એક જ છે. મારા મારા ધારા પ્રમાણે મેં મેં ક્યાં નથી સાંભળ્યું, પણ ભગવાન નરસિંહ ભગવાન મંદિર કચ્છમાં આ આખામાં એક જ છે. ચાર આપણા બિલી જેને અહીંયા કન ઝાડો છે બિલીના, અહીંયા શમીનો ઝાડ છે. તમે જેને કહો ને કે મહાદેવના એવા આશીર્વાદ છે, એકવાર જરૂર આવો અને આ જૂના હાટકેશ્વર મહાદેવમાં જરૂર આવી અને મહાદેવની સેવા કરો. તમારા તમામ પાપો દૂર, તમામ પાપો દૂર જશે. સજ્જા જય જય હર હર મહાદેવ, જય સિયારામ, જય.